નમસ્કાર મિત્રો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ રેશન કાર્ડમાં આપણે નવું નામ કઈ રીતના એડ કરવું. તો વિડીયો પૂરો જોજો અને હજી સુધી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. હું આવી નવી માહિતી લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, રેશન કાર્ડમાં આપણે નવું નામ એડ કરવા માટે સૌપ્રથમ આપણે એ જોશું કે એનું ફોર્મ આપણને ક્યાંથી મળશે. તો જો નજીકની કોઈ પણ મામલતદાર કચેરી હોય, ઝોનલ ઓફિસ તમારે જે લાગુ પડતી હોય ત્યાંથી તમને આનું ફોર્મ મળી જશે. ગ્રામ પંચાયત કચેરીમાંથી પણ આનું ફોર્મ મળી તમને જશે. ત્યારબાદ મિત્રો, તમે ઓનલાઈન જો Ration card from Gujarat એવું તમે ટાઈપ કરશો ગૂગલમાં તો જે ફર્સ્ટ લિંક આવે છે આવી રીતની તમને જોવા મળશે. આની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકશો. આ ઓફિશિયલ પુરવઠા વિભાગની સાઇટ ખુલી જશે. અહીંયા ઘણા બધા જુઓ તમને રેશન કાર્ડ સંબંધિત ફોર્મ તમને જોવા મળશે કે બારકોડેડ રેશન કાર્ડ માટેની અરજી, નવું બારકોડેડની. ત્યારબાદ નીચે જો ચાલુ કૌટુંબિક બારકોડેડ રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું ફોર્મ નંબર 3, ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાંથી નામ કમી કરવા માટેનું ફોર્મ. તો બાજુમાંથી તમે ક્લિક કરી અને પીડીએફ ડાઉનલોડ કરી તો આપણે અહીંથી ડાઉનલોડ કરી લેવાનું છે અને પ્રિન્ટ એક કાઢી લેવાની છે. મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરશો એટલે તમને કંઈક આવું ફોર્મ તમને જોવા મળશે. જો આ ફોર્મ આપણે ભરવાનું છે. હવે મિત્રો, હું મામલતદાર કચેરીથી ફોર્મ લાવ્યો હતો, એ કંઈક આવું ફોર્મ મને ત્યાંથી મળેલું હતું. પીડીએફ વાળું ને આ ફોર્મમાં બહુ ઝાઝો અંતર છે નહીં, સેમ જ છે. તો મિત્રો, હવે હું તમને જણાવીશ કે આ ફોર્મ તમારે કઈ રીતના ભરવું. તો ઉપર જુઓ, ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાં નામ ઉમેરવાનું અરજી ફોર્મ, ફોર્મ નંબર 3. તમે આ મામલતદાર કચેરીથી ફોર્મ નંબર 3 તમે લઈ શકો છો. હવે મિત્રો, જો અહીંયા કુટુંબના વડાનું નામ લખ્યું છે, એ રેશન કાર્ડમાં જે પ્રથમ નામ હોય એ અહીંયા લખવાનું છે, વડાનું નામ. ત્યારબાદ વોર્ડ નંબર, તાલુકો અને જિલ્લો લખી દેવાનો છે. રેશન કાર્ડમાં નંબર આપેલો હોય છે ફર્સ્ટ પેજ ઉપર, તો એ રેશન કાર્ડ અહીંયા નંબર લખી દેવાનો છે. ત્યારબાદ વ્યાજબી ભાવની દુકાનનું નામ, તો એ પણ રેશન કાર્ડમાં લખેલું જ હોય છે, એ તમારે લખી દેવાનો છે. અને એક મોબાઈલ નંબર અહીંયા લખી દેવાનો છે. નીચે જો હવે તમારે નામ ઉમેરવાનું છે, દાખલા તરીકે લગ્ન બાદ તમે નામ કમીનો દાખલો લઈને અહીંયા જો ઉમેરવાનું હોય તો અહીં આખું પૂરું નામ લખી દેવાનું છે, અટક લખવાની છે, નામ લખવાનું છે. લગ્ન બાદ જે અટક ફેરવવાની હોય એ અટક અહીં લખી દેવાની છે અને નામ લખવાનું છે અને પાછળ પતિનું નામ લખી દેવાનું છે. નીચે જુઓ, નામ ઉમેરવાના કારણ લખ્યું છે તો ત્યાં લગ્ન લખી શકો છો. એવી જ રીતના મિત્રો, જો જન્મથી એડ કરવાનું હોય તો જન્મ પ્રમાણપત્રમાં જે નામ છે એ લખવાનું છે અને ઉમેરવાનું કારણ તો એમાં જન્મ લખવાનું છે. ત્યારબાદ જો અહીંયા ડી નંબરની કોલમમાં જન્મ તારીખ લખી દેવાની છે.
ત્યારબાદ બાયોમેટ્રિક આપવાનો છો કે નહીં, તો એમાં તમે હા નામાં જવાબ એમાં લખી શકો છો. અહીંયા આગળ સ્ત્રી પુરુષમાંથી જે હોય લખવાનું છે. ત્યારબાદ કુટુંબના મુખ્ય વ્યક્તિ સાથે સંબંધ, તો મિત્રો આમાં તમે જો પુત્ર હોય તો પુત્ર એવી રીતના લખી શકો છો, પૌત્ર લખી શકો, પૌત્રી લખી શકો છો. કોઈ પણ મુખ્ય વ્યક્તિ સાથે સંબંધ અહીંયા લખવાનો છે. અભ્યાસમાં જો અહીંયા લખી શકો છો તમે જે તે અભ્યાસ હોય, જો ન હોય તો ના પણ લખી શકો છો. ડેશ કરી નાખવાનું છે. ત્યારબાદ ધંધો વ્યવસાયમાં શું લખવાનું છે, તો જો કોઈ પણ વસ્તુ લખી શકો, વ્યવસાયમાં મજૂરી લખી શકો છો, વેપાર લખી શકો છો, નોકરી લખી શકો છો, કોઈ પણ વસ્તુ લખી શકો. વાર્ષિક આવક હોય તો લખવાની છે, નકર જ્યાં નથી લાગુ પડતું ત્યાં ડેશ કરી નાખવાનું છે. મિત્રો, ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો છે, હોય તો લખવાનો, બાકી જરૂર નથી. બાકી જો નીચે જો એમ નંબરની કોલમ છે, તો એમાં જો કંઈ વિકલાંગ કેટેગરી હોય તો નંબર લખવાનો છે. એ મિત્રો નંબર પાછળના પેજ ઉપર લખેલા છે, હમણાં હું તમને જણાવું. ત્યારબાદ જો જૂના રેશન કાર્ડનો નંબર એ મિત્રો અહીંયા લાસ્ટમાં લખવાનો છે. જો લગ્ન બાદ નવું નામ એડ કરવાનું થતું હોય તો અહીંયા એક રેશન કાર્ડ જૂના નંબરનું લખવાનો છે. બાકી જન્મથી એડ કરવાનું હોય તો કાંઈ જરૂર નથી. નીચે સહી કરી અને મિત્રો નેક્સ્ટ જો બીજું પેજ છે, આમાં જો જે નંબર લખેલા છે, જો કે વિકલાંગતા હોય, અંધ, હાડકાની ખામી 3 નંબર છે, મૂકબધિર, ત્યારબાદ જો ગંભીર પ્રકારની બીમારી છે, તો મિત્રો આ તમારે આગળ લખવાનું થશે જો હોય તો. હવે મિત્રો તમને જણાવું કે આમાં આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે. મિત્રો, રેશન કાર્ડના જેટલા સભ્યો છે તમારા રેશન કાર્ડમાં એ તમામના તમારે આધાર કાર્ડ જોડવાના થશે, એના ઝેરોક્સ જોડવાની થશે. પછી જે રેશન કાર્ડ છે એની 2 ઝેરોક્સ તમારે આમાં જોડી દેવાની છે ફોર્મ સાથે. કોઈ પણ એક સભ્યના બેંકની પાસબુકની નકલ એક જોડી દેવાની છે પહેલા પેજની. અને જો નામ કમીનો દાખલો તમારે જોડવાનો છે, લગ્ન બાદ જો એડ કરવાનું થતું હોય તો, અને જન્મ બાદ એડ કરવાનું હોય તો જન્મ તારીખનો દાખલો એની ઝેરોક્સ જોડવાની છે. આ બધું જોડી અને તમારે મામલતદાર કચેરી આ ફોર્મ સાથે સબમિટ કરવાનું છે, સાથે તમારે ઓરિજિનલ કૂપન પણ રેશન કાર્ડ પણ સાથે આપવાનું થશે. ફોર્મ તમે સબમિટ કરશો એટલે તમારું નવું નામ એડ કરી અને તમને રેશન કાર્ડ તમને પાછું મળી જશે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.